રાજકોટમાં લોકમેળાને લઈ પ્રશાસન અને રાઇડ્સ સંચાલકો આમને સામે આવ્યા. લોકમેળાની એસઓપીને લઈને રાજકોટ કલેક્ટરે મોટું નિવેદન આપ્યું. રાઇડ સંચાલકો એસઓપી મુજબ ફોર્મ નહીં ભરે તો વધુ તક નહીં અપાય. જો રાઇડ સંચાલકો ફોર્મ નહીં ભરે તો વધુ તક નહીં અપાય. આજે રાઇડ્સ માટે ફોર્મ ભરવાનો અંતિમ દિવસ છે. અત્યાર સુધીમાં કુલ 25 જેટલા ફોર્મ ભરાયા છે. અત્યાર સુધીમાં રાઇડના એક પણ ફોર્મ ભરાયા નથી. એસઓપીના નિયમો હળવા કરવાની રાઇડ્સના સંચાલકો માંગ કરી રહ્યા છે.
મેળાનું ફોર્મ ઉપાડવાનું આજે છેલ્લો દિવસ છે. 10 તારીખે છેલ્લી તારીખ હતી અને આજે જે મોટી રાઇડ્સ ફોર્મ નહીં લઈને જાય તો આ નક્કી થઈ જશે કે હવે મોટી રાઇડ્સ આ મેળાના જે એસઓપી છે આના મુજબ ક્રાઇટેરિયા ફૂલફિલ નથી કરતી ને જેથી મોટી રાઇડ્સ નહીં થઈ શકશે. મેળાનું લેઆઉટ સંભાવિત પરિસ્થિતિને ધ્યાને રાખીને લેઆઉટ રિવિઝન કરવાની એક્સરસાઇઝ અમે ઓલરેડી ચાલુ કરી દીધી હતી અને આ ઓલમોસ્ટ 1-2 દિવસમાં ફ્રીઝ થઈ જશે. પછી જે મોટી રાઇડ્સ નહીં આવે તો આ પરિસ્થિતિમાં જે નાની રાઇડ્સ જે છે અથવા નાના સ્ટોલ ધારકો જે છે આને માટે અમે ફરીથી એક 3 દિવસની એક ઓપોર્ચ્યુનિટી આપીશું, 3 અથવા 5 દિવસની, જ્યારે આ લોકો ફોર્મ લઈ શકે છે અને પછી આની હરાજીની પ્રક્રિયા કરીશું.